નમસ્કાર મિત્રો, જય માતાજી. હું જયદીપ ને એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફાઇનલ તમે જોઈ શકશો, આજે આપણે આવી ગયા સંતરામ મંદિર, જે નડિયાદમાં આવેલું છે, ચરોતર પંથકમાં આવેલું છે, ગુજરાતમાં ખૂબ જ પ્રચલિત એટલે કે સંતરામ મંદિર. તો આજે મિત્રો પૂનમ છે અને પૂનમના દિવસે હું આવ્યો છું, જે આજે પોષી પૂનમ છે. તો પોષી પૂનમના દિવસે અહીંયા ભવ્ય આયોજન કરવામાં આવે છે બોર વેરવાનું. એટલે કે જે અહીંયા જેના બાળક હોય, જેના માતા પિતા હોય, એ બાધા રાખે છે. આસ્થાનું પ્રતીક રહેલું છે, એટલે કે બાધા રાખવામાં આવે છે. તો જે બાધા એવી હોય છે કે જે બાળક નથી બોલતું, તોતરાતું હોય, બોલતું ના હોય, તો અહીંયા બાધા રાખવામાં આવે છે. અને જ્યારે તેનું બાળક બોલે છે તેના માતા પિતા અહીંયા બોર વેરવા આવે છે. તો તમે જોઈ શકશો ઘણા બધા લોકો અહીંયા બોર વેરી રહ્યા છે. હું પણ આવ્યો છું. તમે જોઈ શકશો એક આસ્થાનું પ્રતીક રહેલું છે અને સત્ય ઘટના છે કે અહીંયા જ્યારે પણ બાળક બોલતું થાય તો અહીંયા જે બોર વેરવામાં આવે છે. તો તમે જોઈ શકશો, તમે પણ અહીંયા બાધા રાખી શકો છો. જેનું પણ બાળક બોલતું ના હોય તો જરૂર અહીંયા બાધા રાખી શકો છો. અને મિત્રો જ્યાં મંદિર સંતરામ, અને મિત્રો અહીંયા જ્યાં મંદિર આવેલું છે ત્યાં રામધૂન 24 કલાક ચાલુ હોય છે અને ગુરુવાર પૂનમ હોય ત્યારે અહીંયા લોકો અહીંયા દર્શનાર્થે મંદિર ખુલ્લું મૂકવામાં આવે છે અને ખૂબ જ આસ્થાનું પ્રતીક રહેલું આજુબાજુના ચરોતર પંથકમાં ખૂબ જ પ્રચલિત અને ગુજરાતમાં, આખા ગુજરાતમાં પ્રચલિત એટલે કે સંતરામ મંદિર. અહીંયા મુખ્યમંત્રી હોય કે પ્રધાનમંત્રી હોય એ જરૂર અહીંયા દર્શન કરવા આવે છે. અને સાથે સાથે મિત્રો અહીંયા જે દિવાળીના દિવસે આખું મંદિર દીવાથી શણગારવામાં આવે છે, એ પણ ટૂંક સમયમાં આપણે જ્યારે પણ દિવાળી છે ત્યારે ચોક્કસ આની મુલાકાત કરીશું. હાલ તમે જોઈ શકશો કે ઘણા બધા લોકો બોર વેરી રહ્યા છે. અને અહીંયા મિત્રો જે હોસ્પિટલ પણ આવેલી છે, આંખનું દવાખાનું પણ આવેલું છે, અહીંયા ફ્રીમાં દવા થાય છે. અને સાથે સાથે અહીંયા ભોજનાલય પણ આવેલું છે. જે પણ નડિયાદના અલગ અલગ હોસ્પિટલમાં જે દર્દીઓ હોય છે એને દર્દીને ચોક્કસ અહીંયા જે વિના મૂલ્યે ભોજન આપવામાં આવે છે. એટલે અહીંયા ઘણા બધા એવા કામ પણ સારા સારા થાય છે. અહીંયા દવાખાનું પણ છે, જે હોસ્પિટલ પણ આવેલી છે, તો અહીંયા ફ્રીમાં ટોટલી બધી દવા થાય છે. તો સંતરામ મંદિર જે ખૂબ જ આખા ગુજરાતમાં પ્રચલિત અને પૂનમના દિવસે લાખો લોકો અહીંયા દર્શનાર્થે આવે છે. સાથે સાથે અહીંયા 5 દિવસની જે સરસ મજાનું પૂનમ હોય અને અહીંયા 5 દિવસનો મેળો પણ ભરાવવામાં આવે છે, ત્યાં લાખો લોકો દર્શનાર્થે આવે છે. અને આજુબાજુના ઘણા લોકો અહીંયા ગામડાથી આવે છે, શહેરથી આવે છે, વિદેશથી પણ આવે છે અહીંયા દર્શનાર્થે અને મેળાનું સરસ મજાનું આયોજનનો લાભ પણ લે છે. તો મિત્રો તમે પણ અહીંયા આવી શકો છો, એકવાર જરૂર તમે દર્શનાર્થે આવી શકો છો. સરસ મજાનું મંદિર એટલે સંતરામ મંદિર, જે ચરોતર પંથકમાં ખેડા જિલ્લામાં આવેલું નડિયાદ.
તો મિત્રો, તમે કઈથી વિડીયો જોઈ રહ્યા છો, ગુજરાતના કયા ખૂણાથી તમે વિડીયો જોઈ રહ્યા છો, જરૂર એક કોમેન્ટ કરીને મને જણાવો. અને મંદિર વિશે કોઈ પણ તમારી પાસે માહિતી હોય, આની વિશે કોઈ પણ જાણતા હોય તો જરૂર સરસ મજાની કોમેન્ટ તમે કરી શકો છો. એકવાર ફરીથી આનું એડ્રેસ તમને બતાવી દો તો ગુજરાતના નડિયાદ શહેરમાં આવેલું સંતરામ મંદિર આખા ગુજરાતમાં પ્રચલિત છે. આજુબાજુના ઘણા બધા ગામડાથી અહીં લોકો આવે છે. તમે જોઈ શકશો આજે પોષી પૂનમ છે અને પોષી પૂનમને અહીંયા સવાર સવારમાં આપણે આવી ગયા હતા અને દર્શનનો લાવો લઈ અને આપણે બોરનું પણ આપણે વેર્યા છે. અને તમે જોઈ શકશો કે સવાર સવારમાં તો ઘણી ઘણી બધી ભીડ તમને જોવા મળતી હશે. તો તમે પણ અહીંયા આના વિશે જાણતા હોય કોઈ પણ તો તમે કોમેન્ટ કરી શકો છો. અને તમારું બાળક ના બોલતું હોય તો જરૂર તમે અહીંયા બાધા રાખી શકો છો. જરૂર તમારી બાધા અને મનોકામના જરૂર પૂરી થશે, તમારું બાળક બોલતું થશે.